તમને સ્વર્ગ ભૂલાવું શ્યામા.
એવા ધૂપને રે તુમારે વેલા આવજો. એ તમે આવો આવો અજમલ નાયક બાર રે રણુજાના રામા, એવી અરજી રે સુણીને રામાયા આવજો. એવા પિતા રે અજમલજી વાટું જોઈ રહ્યા, ક્યારે આવે નાનો નાનો બાળ રે રણુજાના રામ, ધૂપને રે ધુમાડે વેલાયા, એવા ધૂપને રે ધુમાડે વેલાયા, એવા ધૂપને રે ધુમાડે વેલાયા. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય.
અરે બાપા, મારો વાંક ગુનો મને માફ કરો અને તમે તમારા પાટે પધારો. બોલીએ રામા પીરની જય. અરે બાપા, જો આજે તમે મારી વારે નો આયા હોત તો કોણ જાણે આપના પિતા મને ક્યાં સુધી સંકટ જેલની અંદર રાખે.
દરજી, તારે જેલમાં પુરાવાનું કારણ તો હશે ને?
હા પ્રભુ, આપના પિતાએ મને હવાવાર કાપડ આપ્યું હતું. એ કાપડની અંદરથી પ્રભુ મેં થોડીક ચોરી કરી, એ કારણે આ પ્રભુ મારે જેલ ભોગવવી પડી.
દરજી, ખાવા વાળા મનુષ્ય કેટલા આવે છે તો તારે આવી ચોરી કરવી પડી? દરજી,
અરે પ્રભુ, મારા ઘરની અંદર અમે નાના મોટા બાર જણ ખાવા વાળા છીએ પ્રભુ, બાર જણા.
દરજી, મને બાર જણા તું મને ઘણી બતાય.
હા પ્રભુ, આજે સોઈ દોરો બટન ને ત્રણ જણ રે.
સોઈ દોરો બટર ને ત્રણ જણા રે,
આજે દસ કાત કુપિયા ને સોયા જણા રે.
અજણ કાપડ કૂતિયા મે સોયા જણા
એ આજે ટેબલ ખુરશી હંસોયા ને નવા જણા રે. રે આજે દરજી દરજણ બાબલો ને બાર જણા રે.
દરજી દરજણ બાબલો અમે બાર જણા રે.
બારનું પૂરું કેમ થાય? દરજી દરજણ બાબલો ને બાર જણા રે.
બારનું પૂરું કેમ થાય? દરજી દરજણ બાબલો અમે બાર જણા.
અરે પ્રભુ, આવી રીતે મારા ઘરની અંદર અમે નાના મોટા બાર જણ ખાવા વાળા છીએ પ્રભુ, બાર જણા.
દરજી, ખાવા વાળા મનુષ્ય તો તણે જ આવે છે, તોય તે મને બાર જણા ગણી બતાયા દરજી.
આ પ્રભુ, મારો ધંધો એવો છે, જો સોયનું નાકું ભાંગ્યું હોય તો પ્રભુ સોય નો ચાલે, અને ટેબલ નો પાયો ભાંગ્યો હોય તો પ્રભુ ટેબલ નો ચાલે. આવી રીતે મારા ઘરની અંદર અમે નાના મોટા પ્રભુ બાર જણ ખાવા વાળા છીએ.
દરજી, તારી કેવી પણ વાત સત્ય છે ને દરજી, પણ આજથી તું મારી આજ્ઞા માન દરજી.
બોલો પ્રભુ.
લાલ લીલું કાપડ ચોરીશ નહીં.
ભલે પ્રભુ.
લાલ લીલું કાપડ મને સત્ય પીરાય છે.
હા પ્રભુ.
લાલ લીલા કાપડના તું મારા માટે ઘોડા બનાવીશ.
ભલે બાપા ભલે.
જ્યાં મારો પાઠ થશે ત્યાં એ ઘોડાનું પૂજન થશે દરજી.
ભલે બાપા ભલે.
તારું ઇનામ રાજમાં આવીને લઈ જશે દરજી.
ભલે બાપા ભલે.
હાલો દરજીએ બનીએ બીજા માતા,
ગડુલીએ રમીએ રે. હાલો ગડુલીએ રમીએ ઓ રામદેવ, હાલો ગડુલીએ. કોને હાર્યું ને કોણ જીત્યું બીરા મારા, કોને હાર્યું ને કોણ જીત્યું રે?
તમે જીતાને અમે હાર્યા રામદેવ, તમે જીતાને અમે હાર્યા રે.
એ હાર્યા તો હાર્યા કે વાસો બીરા મારા, હાર્યા તો હાર્યા કે વાસો રે.
જીતા તો જીતા કે વાસો રામદેવ, જીતા તો જીતા કે વાસો.
એટલે કે માળવેથી પહોંચ્યું હલકારી રે, અમે મારવાડ દેશના વણઝાર.
લાખે મારવાડથી પહોંચ્યો હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લખો હાયો પોકણગઢના પાદર રે, અમે મારવાડ દેશના વણઝાર.
લાખો આયો પોકણગઢના પાદરે રે, મારવાડ દેશના વણઝારા.
એ લખા તારી કોઠમાં શું ભર્યું રે મારવાડ દેશના વણઝારા.
એ તારે પૂછ્યા ના શું કામ છે રે, અમે મારવાડ દેશના વણઝાર.
હે મારે દાણા લેવાના કામ છે રે મારવાડ દેશના વણઝારા.
એટલે લાખી,
લાખા
આ છોકરા કઈક સાણ માગે છે.
દાણ માગતા છે જગાત જગાત તો હા હશે ને, આપણે કોઠમાં જે ભર્યું હોય એ કહેવાનું.
હે જગાત ટોલ નાકું આવ્યું. હા, કોઠુમાં જે ભર્યું હોય કહેવાનું તો શું થાય છે?
હા લાખા લખડે પણ સત ન જવું પડે આપણું.
હવે સતની દીકરી નો જોઈ હોય આ પડદા કેટલી ખાવા વાળી.
સાચું બોલવાનું.
સાચું બોલશું તો આપણે એને દાન દેવું જોઈશે.
તો ગજીને પૂછો.
ગગી બટા અહીંયા તો આ છોકરા દાણ માગે છે, આપણે હાસું કેવું છે ખોટું?
શું છે એ મારી માં કે એમ ન કરશો, આપણે ખોટું કહી દો.
ખોટું કહેવાય ને તો જો તો એ મારી દીકરી કેટલી દઈ, ખોટું કહી દઉં.
આપણે ખાવા વાળા કેટલા છીએ, ખોટું કહી દો.
મારી કોઠુમાં ખરું લૂણ ભર્યું રે, એને મારવા દેશના વણઝાર.
લૂણ ભરીને જા છે ને તો સાંભળ લાખા, હે લાખા તારી બોલી તને નડશે રે મારવાડ દેશના વણઝારા.
તારા કેવાથી થાશે રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારા કહેવાથી શું થાય?
હે લખાય અડધેથી પાછો આવીશ રે, મારવાડ દેશના વણઝારા. તો સાંભળ છોરા તું, આ મુશાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખા, વટ બહુ સારો નથી લાખા.
હા ભાઈ, હે લખાઈ અડધેથી પાછો આવીશ રે, મારવાડ દેશના વણઝારા. પોઠું હલકારી રે, મારવાડ દેશના વણઝારે.
લાખે લાપી પોઠું હલકારી રે મારવાડ દેશના વણઝાર.